એક પિતા તેની દીકરીનો 4 લાખ રૂપિયામાં સોદો કરી દે છે. તેની માતા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા પહોંચી હોય છે અને તપાસમાં અનેક રહસ્યો ખુલે છે. શું કહી રહ્યા છે પોલીસ વડા તેની વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofik ghanchi. sabarkantha ના himmatnagar ના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં થોડાક દિવસો પહેલા એક ફરિયાદ દાખલ થઈ હતી, જેમાં જણાવ્યું હતું કે તેમની દીકરીને કેટલાક વ્યક્તિઓ છે તે જબરજસ્તી ઉઠાવી ગયા છે અને અન્ય જગ્યાએ વેચી મારી છે. આ માતા પિતા છે તેમણે આરોપીઓ પાસેથી 60,000 રૂપિયા વ્યાજે લીધા હતા અને વ્યાજની રકમ અને મૂળ રકમ પણ પરત કરી હતી. તેમ છતાં તેનો હિસાબ આરોપીઓએ 4 લાખ નીકાળ્યો હતો. આ મામલો છે તે ખૂબ ચકચાર ભર્યો હતો અને sabarkantha ની પોલીસ પણ આ મામલે ઊંડાણપૂર્વક તપાસ કરી રહી હતી. ત્યારે મોટો ઘટસ્ફોટ sabarkantha ના પોલીસ વડા વિજય પટેલે કર્યો છે, જેમાં જણાવ્યું છે કે અન્ય કોઈ વ્યક્તિએ નહીં પરંતુ તેના જ પિતાએ આ પુત્રીને 4 લાખ રૂપિયામાં રાજસ્થાન વેચી મારી છે. શું કહી રહ્યા છે પોલીસ વડા તે આપ સાંભળી લો.
તારીખ 18/12ના રોજ કોર્ટની એક ક્રિમિનલ પરચુરણ અરજીના આધારે અત્યારે એ ડિવિઝન ખાતે એક બાળ તસ્કરીનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં 7 વર્ષની બાળકીને એના જ સંબંધીઓએ રાજસ્થાનમાં એક પરિવારને દત્તક આપેલાનું જાણવા મળે છે. આ બંને એમના ભત્રીજા જે એમની સાથે રહેતા દિલીપભાઈ નટ, એને 1.60 લાખ રૂપિયાનું દેવું થઈ ગયું હતું અને આ પૈસા આપવાની જગ્યાએ એ દિલીપ ત્યાંથી ઘરેથી ભાગી ગયો હતો. 5 માસ અગાઉ આમનો જ ભત્રીજો અર્જુન વિજયભાઈ નટ એ આ માતા પિતા પાસે વાત લઈને આવે છે કે આપણી બાળકીને જો કોઈને દત્તક આપીશું તો 4 લાખ રૂપિયા જેવી માતબર રકમ મળશે. એટલે એની માતાએ શરૂઆતમાં એનો વિરોધ કર્યો હતો. એના પિતાએ આ બાબતે સંમતિ દર્શાવી અને અર્જુન નટ, લખપતિ નટ જે ઇકો ગાડીનો ડ્રાઈવર છે, શ્રવણભાઈ નટ, શરીફાબેન નટ જે એના કુટુંબી છે, એ તમામ ભેગા થઈ રાજસ્થાનના અલવર ખાતે ઉમેદસિંહ નટને આ બાળકી 4 લાખ રૂપિયામાં એ દત્તક આપી હતી. એ 4 લાખ રૂપિયા એ આ લોકો લઈ અને સરખા ભાગે એમાં વહેંચણી કરી હતી. શરૂઆતમાં આ જે મામલો હતો એ 5 મહિના સુધી ક્યાંય બહાર ન આવ્યો, પરંતુ ધીમે ધીમે જ્યારે બાળકીએ શાળાએ જવાનું બંધ કર્યું ત્યારે શાળાના શિક્ષકે આ વસ્તુની નોંધ લીધી અને તેઓ એની પૂછપરછ કરતાં એની માતા ગભરાઈ અને એની માતાએ પછી કોર્ટમાં અરજી કરાઈ અને આ સમગ્ર મામલામાં કુલ 6 આરોપી અમે ધ્યાનમાં લીધા છે, જેમાંથી 4ની ધરપકડ કરી છે, જેમાં બાળકીનો પિતા પણ બાળ તસ્કરીનો આરોપી છે. 4 આરોપી જે અમે ધરપકડ કરી છે એ સિવાયના જે 2 આરોપી, જેમાં જે રાજસ્થાનમાં ઉમેદસિંહ નટ, જેણે બાળકીને દત્તક લીધી હતી, એ પણ આ ગુનામાં આરોપી છે, જેને પકડવાનો બાકી છે. ખેલું છે કે આ જ્યારે પુખ્ત વયની થાય ત્યારે જે દત્તક લીધેલી છે એના છોકરા સાથેના લગ્ન કરાવવા, આ રીતનું એક લખાણ પણ કરેલું છે. બાળકીને પૂછતા પ્રાથમિક બાળકીને પૂછતા ત્યારે કે તારી પાસે શું કામ કરાવતા, ત્યારે ઘરકામ કરાવતા હોવાનું એ પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળે છે કે ઘરનું ઘરકામ, કચરા વાસણ પોતા બાળકી પાસે એ લોકો કરાવતા હતા. 4 લાખ રૂપિયામાં બાળકીનો સોદો નક્કી થયો હતો, જેમાં ચારે 4 લાખ રૂપિયા એના પિતાએ લીધા હતા. પછી એ 4 લાખ રૂપિયામાંથી 1.60 લાખ રૂપિયાનું જે એના ભત્રીજા દિલીપનું જે દેવું થઈ ગયું હતું એના આપવામાં આવ્યા હતા. જેણે આ સોદો કરાવ્યો અર્જુન નટ, એને 30,000 રૂપિયા આપવામાં આવ્યા હતા. 20,000 રૂપિયા ગાડીનું ભાડું, એ ઇકો ગાડીનું ભાડું આપવામાં આવ્યું હતું. આ રીતે પૈસાની વહેંચણી કરવામાં આવી હતી. આ આરોપી જે છે એ બાળકીનો પિતા, એને તમામ વસ્તુઓની ખબર હતી અને એને જ આ સોદો કરેલો હતો.
આ પ્રકારના સમાચાર માટે Hotline News ની જો આ ચેનલને હજી સુધી આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી દેજો.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.